હવે આપણે ગણપતિ દાદા ઘેર લઈએ. બોલો ગણપતિ ભગવાન કી.
જય જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ આપણે રાતે ચાલુ કર્યો હોય, ચમકા આપણે જવાનું હોય ગણપતિ બાપ્પા લેવા માટે. તો આપણે એના કારીગર બે ઇકો લઈને આવી જઈએ ને આપણે હવે જવાનું હોય સર્કલ, એટલે ફ્રેન્ડ સર્કલમાં બધા હોય ને એવા બધા લેવા જઈએ ને પછી આપણે જશી બાપ્પાને લેવા. તો બ્લોગમાં જોડાઈ રહેજો ગાઈસ.
ગણપતિનો મહોત્સવની અત્યારે ખૂબ મજાની તૈયારી થઈ રહી છે. દિલીપજી અમને એમની સાથે ગણપતિ લેવા માટે લઈ ગયા છે.
તો ગાઈસ, આપણે નીકળીએ દાદાને લેવા માટે ને આપણી ગાડીમાં જે લેવા આવવાના હતા આપણે ફ્રેન્ડ સર્કલના, તો આપણે લેવા આવી જઈએ. તો બધા ગાડીમાં બેસી જાવ. તો આપણે ગાઈસ હવે જઈએ બાપાને લેવા.
આપણે ભાઈબંધ રાખવાનો, પણ એ બધી બાબતમાં નહીં બોલવાનું.
તો ગાઈસ, આપણે પહોંચી જઈએ રાધનપુર ચોકડી ને રાધનપુર ચોકડી તમે જોઈ લો કેટલી બધી દુકાનો હ, જે ગણપતિની મૂર્તિઓ હ બધી. તો આપણે જે પસંદ આવશે એ મૂર્તિ આપણે આજે લેશું. તો આપણું સર્કલ આગળ જાય ને આપણે પાછા પાછા બ્લોક બનાવીએ ને બધી લાઈન સર રાધનપુર ચોકડી દુકાનો હ ગાઈસ. તો જો મૂર્તિઓ વેચાયા. તો ગાઈસ, આપણે રાધનપુર ચોકડીથી હવે જઈએ રાજકમલ પેટ્રોલ પંપ સાઈડ. આ સાઈડે બી દુકાનો હ લાઈન સર રોડ ઉપર ન ફૂલહાર, હાર, પ્લાસ્ટિકના ફૂલોના એવા બધા હારે મળી. અને ટ્રાફિક એકવાર જોઈ લો, જબરજસ્ત ટ્રાફિક હ. હાઈવે આ સાઈડનો આખો બ્લોક હ. એટલા આજે ગણપતિ બાપાને લેવા આવ્યા, ઘરે સ્થાપના કરશી, ત્રણ ચાર દિવસ તહેવાર ઉજવશી, ઉત્સવ કરશી. ને બ્લોકમાં જોડાઈ રહેજો ગાઈસ. તો આપણે જેવી ગણપતિની મૂર્તિ લઈએ એ તમને બતાવશી. ના હાર જોઈ લો, હારની દુકાન આવી સ્પેશિયલ. ના બધા રે ના મૂર્તિઓ આવી ગઈ ગાઈસ. જુઓ, ખાસી બધી મૂર્તિઓનો વેપાર થઈ ગયો અને બીજી બધી મૂર્તિઓ જે હા, તો આપણે જોઈએ કે આપણને જેવી પસંદ આવે એવી મૂર્તિ આપણા કારીગર લેશી. ને એનાથી લઈ તે મોટી મૂર્તિ મૂર્તિ હોય ગાઈસ સાયકલ. તો જોઈ લો, જે મસ્ત મસ્ત મૂર્તિ હોય, બહુ મસ્ત મસ્ત મૂર્તિઓ દોરી હે. અને એક તમને મોટી મૂર્તિ બતાવું જે ઢોકેલી હે, તો એ તમને બતાવી દઉં. આ રહી આ ગાઈસ, એવડી મોટી મૂર્તિ છે, પણ આખી ઢોકેલી હે. કોકને ખરીદી કરી જ લીધેલી છે, ચમકે મોઢે બાંધી લીધું હોય, કપડું બાંધી દીધું એટલે. તો ગાઈસ, આપણે જઈએ હવે થોડા આગળ. ના કારીગરના આપણે જે સ્ટાફ રહે એ મૂર્તિઓ જોવા માંડે. હા,
ફોન લગાવી દે, ફોન ફોન લગાય, ફોન લગાવી દે.
તો જે મૂર્તિનો ખરીદી કરી લો તો એના ઉપર આપણે રૂમાલ બાંધી દેવામાં આવે, તો એ મૂર્તિ હોવાની એટલે સ્થાપના થાય તાનો જે રૂમાલ ખુલે એની માન્યતા માની. તો આપણે બીજી દુકાન જઈએ ગાઈસ.
તો આપણા મેમ્બરો બધા રહ્યા, વિચારી કે કઈ દુકાને જઈએ. તો કારીગર અંદર જતા રહ્યા, બીજા બધા સ્ટાફના બહાર ઊભા હો ને કારીગર વિચાર હજી કઈ મૂર્તિ લઈએ. તો હજી ગાઈસ દુકાન અમે ચેન્જ કરીએ, આગળ દુકાન જઈએ ને મૂર્તિઓ તમે એકવાર જોઈ લો, મસ્ત મસ્ત ને નાની નાની જે આપણે ઘરે સ્થાપના કરીએ કે એવી પણ મૂર્તિઓ હોય. તો આપણે એક દુકાને મૂર્તિ જોવા ઊભા, તમે ખાલી મૂર્તિઓ જોઈ લો જે મસ્ત મસ્ત ને બધી માટીની ગાઈસ, કોઈ થર્મોકોલ નહીં, કોઈ પ્લાસ્ટિકની નહીં, બધી માટીની બનાવેલી છે, પ્યોર માટીની. કોઈ પાણીમાં આપણે વિસર્જન કરીએ તો દૂષિત ના થાય.
ચોટાડી નો ભાવ બોલો ને. નો પંદરસો રૂપિયા કીધા ને. લ્યો
તો ગાઈસ ફાઇનલી બાપાની મૂર્તિ અમે પસંદ કરી લીધી છે ને આ મૂર્તિ આપણે પસંદ કરી છે ગણપતિ બાપાની. ને ચેક કરી કે ખંડિત કોઈ હ નહીં ને મૂર્તિ, એ ચેક કરવું જરૂરિયાત હ.
ગાઈઝ, આ ફાઇનલ કર્યા ગણપતિ દાદા આપણા. હવે આપણે ગણપતિ દાદા ઘેર લઈએ. બોલો ગણપતિ ભગવાન કી.
જય. ગાઈસ ફાઇનલ કરી નાખીએ મૂર્તિ. તો ભુવાજી દર્શન કરી બાપાના, આપણા કારીગર પૈસા આપી હવે.
નહીં લગાય બેટા, લગાય તો થોડું વચ્ચે લગાય.
ગાઈસ ફાઇનલી મૂર્તિ લઈ લીધી હે. તો બાપાની મૂર્તિ લેવા આપણે આયા હતા સર્કલ હંગા, તો આપણે મૂર્તિ લઈ લીધી.